સારું વિદ્યાર્થી મિત્રો, ફરી પાછા નવી ટ્રીક સાથે Manish Vinzuda હાજર થયો. જોઈએ આજે કઈ નવી ટ્રીક છે. ઓકે, ચેનલનું નામ છે Focus and Flow Education channel. વિદ્યાર્થી મિત્રો, ઓહમનો નિયમ યાદ રાખવાની ટ્રીક. ઓહમના નિયમ માટે આપણે શું યાદ રાખીશું? વીર, બરોબર? વીર એટલે વીરનો સ્પેલિંગ આપણે જોઈએ એટલે સરળતાથી ઓહમનો નિયમ આપણને યાદ રહી જાય એમ છે. ઓકે, જોઈએ વીરનો સ્પેલિંગ શું થશે? વી, બરોબર? Okay, Veer, V I R, વીરનો spelling થાય તો વી બરાબર I R. આ ઓહમના નિયમ માટે સિમ્પલ વીર એ શબ્દ યાદ રાખી લો અને ઓહમનો નિયમ પરીક્ષામાં લખતા શીખી લો અને દાખલો પણ આના ઉપર આધારિત. તમને કા વિદ્યુત પ્રવાહ આપ્યો હોય, કા વોલ્ટેજ આપ્યો હોય અને અવરોધ શોધી શકો છો. રેડી? તો એકદમ સરળતાથી વીર, ઓહમનો નિયમ યાદ રાખવા માટે વી, વીરનો સ્પેલિંગ we I R, એટલે વી બરાબર I R. Okay, thank you મિત્રો.